વડોદરા શહેરમાં રસ્તાના સરફેસિંગનું કામ યોગ્ય રીતે ન થતા વાહન ચાલકો પરેશાન થયા. ડ્રેનેજ અને પાણીની પાઇપલાઇનની કામગીરી બાદ રોડનું રિસર્ફેસિંગ નથી કરવામાં આવ્યું અને રોડ અને આ સાથે જ રોડ પર રોડા અને માટી નાખીને કોન્ટ્રાક્ટરોએ સંતોષ માન્યો, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી છે. શહેરના ફતેગંજ, અલાટવાડા, રાવપુરા, આજવા રોડ, વાઘોડિયા રોડ, વારાસિયા રોડ સહિતના અનેક રોડ એવા છે કે જે હાલ ઉબડખાબડ જોવા મળી રહ્યા છે.
વડોદરા શહેરના અનેક વિસ્તારમાં ડ્રેનેજ પાણીની લાઈનો સહિતની કામગીરી પૂર્ણ થયા બાદ પણ રોડ રસ્તા વ્યવસ્થિત કરાતા નથી. સામે જોઈ શકો છો, આગળથી છેક નાગરવાડા વિસ્તારથી રાવપુરા ચાર રસ્તા સુધીની આ કામગીરી છે. અનેક કામગીરી પતી ગઈ છે, છતાં પણ અહીંયા જોઈ શકો છો કે રોડ રસ્તા વ્યવસ્થિત કરાયા નથી. આ મુખ્ય કોઠી ચાર રસ્તા છે. અહીંયા જે ડ્રેનેજ લાઇનની સમસ્યા હતી, રિપેર તો કરાય છે, ચાર રસ્તાની વચ્ચે જ જોઈ શકો છો ડ્રેનેજ, પરંતુ તે બાદ જે રસ્તાનું કાર્પેટિંગ થવું જોઈએ તે થયું નથી. મુખ્ય ચાર રસ્તા છે, કોઠી ચાર રસ્તા, અહીંયા અનેક સરકારી કચેરીઓ આવેલી છે અને મુખ્ય રાવપુરા બજાર તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે. ખૂબ જ મોટી સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે અને તેમની તકલીફ નહીં ફક્ત રાવપુરા વિસ્તારમાં, નાગરવાડા સાથે ફતેગંજ, ફતેગંજમાં તો છેલ્લા ત્રણ મહિનાથી કામ ચાલે છે. કેટલીક જગ્યાએ પૂર્ણ થયું, કેટલીક જગ્યાએ નથી થયું. આજવા રોડ, વાઘોડિયા રોડ સાથે વારસિયા રિંગ રોડ સહિત અનેક વિસ્તારની અંદર જે પીવાના પાણીની લાઈનો ભંગાણ સર્જાયા હોય, કામગીરી પૂર્ણ થઈ છે પરંતુ તેની ઉપર રોડ રસ્તાનું કાર્પેટિંગ થયું નથી. કેટલીક જગ્યાએ ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ છે પરંતુ રોડ રસ્તા હજુ પણ ઉબડખાબડ મૂકવામાં આવ્યા છે. ત્યારે વડોદરા કોર્પોરેશન તંત્રની જે કામગીરી છે, જે કોન્ટ્રાક્ટરોને કામ અપાય છે તે બાદ થર્ડ પાર્ટી જે ઇન્સ્પેક્શન થવું જોઈએ તે કોઈ પણ પ્રકારે થતું હોય તેવું લાગી રહ્યું નથી, અને જેને લઈને અનેક વિસ્તારની અંદર રોડ રસ્તાની ખસ્તા હાલાત જોવા મળી રહ્યા છે. વહેલી તકે રોડ રસ્તા રિપેર કરાવવા જરૂરી બને છે, કેમ કે ઉબડખાબડ રસ્તાની અંદર રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.